Raman Research Institute. Raman Research Institute એ ભારતના પ્રખ્યાત વૈજ્ઞાનિક ડોક્ટર સીવી રમન દ્વારા સ્થાપિત એક પ્રતિષ્ઠિત સંશોધન સંસ્થા છે, જે બેંગ્લોરમાં સ્થિત છે. સ્થાપના 1948માં થઈ છે, જેનો પ્રાથમિક હેતુ હતો બેઝિક સાયન્સમાં ઉચ્ચ સ્તરીય સંશોધનને પ્રોત્સાહન આપવું. સ્થાપના અને ઇતિહાસ જોઈએ તો નોબલ પુરસ્કાર વિજેતા સીવી રમણે પોતાના નિવૃત્તિ બાદ તેમના દ્રષ્ટિકોણને સાકાર કરવા માટે આ સંશોધન સંસ્થા સ્થાપી હતી. તેમણે પોતાના સંગ્રહમાંથી જમીન અને સંસાધનો આપી સંસ્થાને આગળ વધારી. શરૂઆતમાં મુખ્યત્વે ફિઝિક્સ, ઓપ્ટિક્સ અને મટીરિયલ સાયન્સ ક્ષેત્રોમાં સંશોધન કરવામાં આવતું હતું. મુખ્ય સંશોધન ક્ષેત્ર જોઈએ તો એસ્ટ્રોનોમી અને astrophysics, light and matter physics, theoretical physics, soft condensed matter, library and documentation centre. Library અને માહિતી સેવાઓ તો આરઆરઆઈ પાસે એક સમૃદ્ધ વિજ્ઞાન લાઇબ્રેરી છે. તેમાં હજારો પુસ્તકો, રિસર્ચ જર્નલ્સ, મેગેઝિન્સ અને ડિજિટલ રિસોર્સિસ અવેલેબલ છે. ફિઝિક્સ, ગણિત, ખગોળશાસ્ત્ર અને સંબંધિત વિષયોમાં વિશેષ સંગ્રહ છે. સંશોધકો માટે reference service, documentation centre service, digital access પૂરું પાડે છે તથા વૈશ્વિક સ્તરે ઇન્ટર લાઇબ્રેરી લોન અને કન્સોર્શિયમ એક્સેસમાં સક્રિય છે. વિશેષતાઓ જોઈએ તો હાઈ લેવલ રિસર્ચ માટે આંતરરાષ્ટ્રીય માન્ય સંશોધન સંસ્થા છે. સ્પેશિયલાઇઝ લાઇબ્રેરી એટલે કે વૈજ્ઞાનિક સંશોધન માટે સમર્પિત લાઇબ્રેરી છે. ગ્લોબલ કોલાબોરેશન, વિશ્વની અન્ય સંશોધન સંસ્થાઓ સાથે સહયોગ કરેલો છે. એડવાન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જોઈએ તો આધુનિક લેબોરેટરી છે, ટેલિસ્કોપ છે તથા કોમ્પ્યુટિંગ સુવિધા અવેલેબલ છે. લીગસી ઓફ સીવી રામન એટલે કે વૈજ્ઞાનિક ઇતિહાસ સાથે સીધો જ સંબંધ ધરાવે છે. ભારત માટે મહત્વનું જોઈએ તો ભારતને વૈશ્વિક વૈજ્ઞાનિક નકશામાં સ્થાન અપાવ્યું છે તથા ભારતીય સંશોધકો અને વિદ્યાર્થીઓ માટે પ્રેરણાનું એક કેન્દ્ર છે. વૈજ્ઞાનિક સાહિત્ય અને ડિજિટલ સંસાધનો સુધી સરળ એક્સેસ મળી રહે છે તથા એલઆઈએસ પ્રોફેશનલ માટે સાયન્સ અને રિસર્ચ લાઇબ્રેરીના કાર્ય પદ્ધતિ સમજવા માટે ઉત્તમ ઉદાહરણ છે. નિષ્કર્ષ તો Raman Research Institute એ ડોક્ટર સીવી રમણની વૈજ્ઞાનિક દ્રષ્ટિનું સપનું સાકાર કર્યું છે. તેમાં સંશોધન, વૈજ્ઞાનિક માહિતી સંચાલન અને લાઇબ્રેરી સેવાઓ એલઆઈએસ વિદ્યાર્થીઓ માટે પ્રાયોગિક અભ્યાસનો વિષય છે.